ધાનેરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડ્યો. બે કલાકમાં અઢી ઇંચ જેટલા વરસાદ પડતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વહેલી સવારથી વરસાદી માહોલ બનાસકાંઠામાં થયો હતો અને ધાનેરામાં બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો. ધાનેરાના મુખ્ય બજારોમાં ભરાયા વરસાદી પાણી. ધાનેરા ડીસા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. ધાનેરા મુખ્ય બજાર, ધાનેરા નગરપાલિકા, હિંગળાજનગર વિસ્તારોમાં પણ પાણી ભરાયા. આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, ધાનેરા વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતા માત્ર બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ધાનેરાના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. મામલતદાર કચેરી, તાલુકા પંચાયત સહિત અનેક વિભાગોમાં, અનેક કચેરીઓમાં પણ પાણી ભરાતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય, બનાસકાંઠાના રાજસ્થાનની બોર્ડરે અડીને આવેલા ધાનેરા તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતા માત્ર બે કલાકમાં અઢી ઇંચથી પણ વધુ વરસાદ પડતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય, જેમાં વાહન ચાલકો, સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ધાનેરા વિસ્તારમાં વહેલી સવારે વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી જોવા મળ્યું હતું. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, ચારે દિશામાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી. આ માત્ર બે કલાકના વરસાદે તમામ જગ્યાએ પાણી જ પાણી કરી નાખ્યું. ધાનેરાના અનેક વિસ્તારોમાં, અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકોમાં પણ ભારે મુશ્કેલીનો સામનો અને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે વહેલી સવારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો હતો અને આખરે ધાનેરા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો અને માત્ર બે કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ ખાબકતા ધાનેરાના તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
પણ છત્રી એના ઉપર રાખે ને.